પિંગલા રાણી એવા હતા, જ્યાં સુધી યમના દૂતોને હુકમ ન કરે ત્યાં સુધી ભરથરીના ખાટલાની બાજુમાં જવાની મનાઈ. આવી શક્તિ પિંગલા રાણીમાં હતી. એમ કેમ કાંઈ જવાતો નહોતા. આ તો ભજન ગાતા, પણ ઊંડું ખોજીએ તો વધારે ખ્યાલ આવે. ઈ બાઈ એમ કહેતી હોય કે મારા હાથેથી તમારે ભિક્ષા લેવાની. બોલો, કેવો સમય હશે? કાને કુંડળ જટા ધારી
વાદળડી વરસી રે, સરોવર ચલી વયા. વાદળડી વરસી રે, સરોવર ચલી વયા. એ મારા નાક કેરી નથડી રે, વીરો મારો લેવા. એ મારા નાક કેરી નથડી રે, વીરો મારો લેવા. એ વીરા લઈને વેલો, વીરા લઈને વેલો આવજે. સરોવર.